19 ઓગસ્ટ વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે Vadodara શહેરમાં એક ફોટો એક્ઝિબિશન ક્લિક 12નું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા Vadodara શહેરના 11 જેટલા નામાંકિત ફોટો જર્નાલિસ્ટ, તેઓ દ્વારા કંડારવામાં આવેલા 88 ફોટોનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે અને આ એક્ઝિબિશન હજુ 2 દિવસ Vadodara શહેરના લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આવતીકાલે અને એની પછીના દિવસે, એટલે કે કુલ 3 દિવસ આ એક્ઝિબિશન Vadodara શહેરના લોકો માણી શકશે. આજે તેનો શુભારંભ કરવામાં આવ્યો છે. કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ ફોટો એક્ઝિબિશનની શરૂઆત કરવામાં આવી છે. ત્રિદિવસીય ચાલનારું આ ફોટો એક્ઝિબિશન કે જેમાં Vadodara ના 11 જેટલા ફોટો જર્નાલિસ્ટ દ્વારા ખૂબ જ સુંદર અને અદ્ભુત કેમેરામાં કંડારેલા 88 જેટલા ફોટો તમે આ પ્રદર્શનમાં નિહાળી શકશો. Vadodara ના રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના વરદ હસ્તે હાલ ક્લિક 12 ફોટો એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ તબક્કે Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, Vadodara Standing Committee Chairman Doctor Sheetal Mistry, Shreyas Education ટ્રસ્ટના પંકજ જાની, કરણ જાની, પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર કોમલ પટેલ સહિતના મહાનુભાવો ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કારી નગરી Vadodara ના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા પ્રતિવર્ષની જેમ સતત 12મા વર્ષે વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફી એક્ઝિબિશન ક્લિક 12નું આયોજન કરવામાં આવ્યું. શહેરના કીર્તિ મંદિર ખાતે આકૃતિ આર્ટ ગેલેરીમાં આ પ્રદર્શની યોજવામાં આવી છે, જેને તમે 19 ઓગસ્ટ એટલે કે આજથી 21 ઓગસ્ટ સુધી નિહાળી શકશો. સવારે 10 કલાકે આ એક્ઝિબિશન શરૂ થાય અને સાંજે 7 વાગ્યા સુધી તમે ત્યાં જઈને તેને નિહાળી શકશો. આ પ્રદર્શનીમાં ધાર્મિક, પોલિટિકલ, ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ, વિવિધ સમસ્યાઓ, દુર્ઘટનાઓ, ભારતીય સંસ્કૃતિ, ઐતિહાસિક ઇમારતો વગેરેના ખૂબ જ સુંદર અને અદ્ભુત ફોટો તમે જોઈ શકશો.
ક્લિક 12 કરીને જે એક્ઝિબિશન આજનું વ્યવસ્થા થઈ છે, બહુ સરસ. હું દર વર્ષે આવું છું. આ પ્રેસ ફોટોગ્રાફરની એક ખાસિયત છે કે જે સામાન્ય લોકોને દૃશ્ય નથી મળતા, એને જોવા માટે દૃશ્ય મળે છે. એટલે એના કેમેરાથી, એના નજરથી જે ફોટો કાઢ્યા છે, બહુ સુંદર અને એક મેસેજ જેવું પણ છે એમાં. એટલે બધાને હું અભિનંદન કરું છું અને સરસ પ્રદર્શન છે, એક્ઝિબિશન છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
Vadodara ના પ્રેસ ફોટોગ્રાફરો આખા વર્ષમાં જે સારા ફોટો ક્લિક કર્યા હોય એ દર વર્ષે, આજે 12મું વર્ષ છે, અહીં કીર્તિ મંદિરના એમાં જે લગાડીને બધાને બતાવવાનો જે પ્રોગ્રામ કરે છે, ખરેખર પ્રશંસનીય છે. આખા વર્ષમાં જે ક્લિક ફોટા થયા હોય એ અહીં જોવા મળે.
આજે વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે Vadodara કલાનગરીમાં ફોટોગ્રાફીની જે કલા છે એનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સુંદર જે ક્લિક થયેલા ફોટો છે એની અહીંયા પ્રદર્શની છે.
કોઈ પણ કલાને નિખારવા માટે એમાં એનો શોખ હોવો જોઈએ, એમાં રસ હોવો જોઈએ અને સાધન મહત્ત્વનું નથી, પણ તમારી સૂઝબૂઝ મહત્ત્વની છે, કયા ટાઈમે ક્લિક કરવું. તો ખૂબ જ સુંદર ફોટોગ્રાફ્સ અહીંયા આગળ જોવા મળ્યા છે અને આ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે આ ફોટોગ્રાફીના જે પ્રદર્શની છે, આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જર્નાલિઝમના સેક્ટરમાં કામ કરતા ફોટોગ્રાફર દ્વારા આજે ક્લિક ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત એવા મહારાણી શુભાંગી રાજે ગાયકવાડ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો, નાગરિકો, આજે આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને એનો લાભો લઈ રહ્યા છે. ખાસ કરીને કહી શકાય કે ફોટોગ્રાફી એક કોમ્યુનિકેશનનું માધ્યમ છે અને રિફ્લેક્ટેડ લાઇટને સેન્સરના કેમિકલથી ડેવલપ કરીને ફોટોગ્રાફી થતી હોય છે. ફોટોગ્રાફીથી ચિત્ર દ્વારા પબ્લિક સાથે કોમ્યુનિકેશન થતું હોય છે. ત્યારે આજે આ ખૂબ અદ્ભુત પિક્ચરનું, ફોટોગ્રાફનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. તમામ જર્નાલિસ્ટ ફોટોગ્રાફર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દર વર્ષે આ રીતનું ફોટોગ્રાફી એક્ઝિબિશન થતું હોય છે અને વર્ષો વર્ષ સુધી થતું રહે અને નાગરિકો મોટી સંખ્યામાં અહીં આવી અને આ એક્ઝિબિશનનો લાભ લે અને ફોટોગ્રાફી જે કોમ્યુનિકેશનનું માધ્યમ છે એના દ્વારા વગર લેંગ્વેજે આપણે લોકો સાથે કોમ્યુનિકેટ કરી શકીએ છીએ. ત્યારે તમામ ફોટો જર્નાલિસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
આ એક બહુ જ ઉમદા મોકો છે કે રિપોર્ટર પોતાની કળા દાખવી શકે અને દર વર્ષે વર્લ્ડ ફોટોગ્રાફી ડેના દિવસે આ એક્ઝિબિશન થાય છે. એ Vadodara કલાનગરી માટે પણ એક, જે Vadodara ને કહે છે કે કલાનગરી, તો અમારા રિપોર્ટરોની કલા દેખાડવાનું એક પરફેક્ટ પ્લેટફોર્મ છે. તો અમે બહુ જ ખુશ થઈએ છીએ બધા આ ફોટોગ્રાફ્સ જોઈને અને ખૂબ ખૂબ શુભકામનાઓ બધા જ રિપોર્ટરને કે જે તમારા જે ફોટોગ્રાફ્સ છે, હું તો એકદમ મને બહુ જ સારા મારી ડોટર પોતે ખુદ ફોટોગ્રાફર છે, એક નાની છે બહુ, હજુ ઉભરતી ફોટોગ્રાફર છે, પણ આ બધા ફોટા જોઈને મને પણ એટલી જ ખુશી થાય છે જે બાકી રિપોર્ટર્સને થાય છે. આમાં કેવું હોય છે કે ક્યારે પણ તમે જાઓ અને એક ફોટો ક્લિક કરો, અપાર્ટ ફ્રોમ એ ફોટોગ્રાફી, એ ક્લિકથી એ મેમરી લાઈફ ટાઈમ તમારા દિમાગમાં રહી જાય છે અને ફોટોગ્રાફ એ લાઈફ ટાઈમ મેમરીનું એક પળ બની જાય છે. તો મારા માટે એક મેમરી અને એક સુંદર કલાત્મક વસ્તુનું પ્રદર્શન છે ફોટોગ્રાફ.
ક્ષણ બહુ મહત્ત્વની છે અને દરેક ફોટોગ્રાફર આખા વર્ષ માટે ફોટા ભેગા કરવા માટે બધા અલગ અલગ જગ્યાઓએ જઈને ફોટા પાડે છે અને.
સારામાં સારા ફોટા પાડવાનો પ્રયત્ન કરીએ છીએ અમે અને લોકોને સારો મેસેજ જાય અને સારા ફોટા પર. અમે આની અંદર કોઈ નેગેટિવ એવો ફોટો નથી મૂક્યો કે કોઈને ખોટો મેસેજ જાય. દરેકના માટે દરેક ફોટો એ સારો મેસેજ જાય એના માટે મૂકેલો છે અને અમારું એક્ઝિબિશન દરેક માટે ખુલ્લું છે અને દરેકે જોવા માટે નમ્ર વિનંતી છે. અમે આના માટે ખરેખર બહુ મહેનત કરી છે અને લગભગ અમારે આ 12મું વર્ષ છે. ક્લિક 12 નામ આપ્યું છે અમે અને આના માટે તો દરેક ફોટોગ્રાફરોએ બહુ મહેનત કરી છે, એટલે કોઈ એકનું તો કહેવાય નહીં, પણ દરેક ફોટોગ્રાફરોએ બહુ મહેનત કરી છે અને અમારા માટે એકદમ આનંદનો સમય છે આ કે અમે આખા વર્ષના ફોટા લોકોની વચ્ચે લઈ જઈ શકીએ. કે અમે ફોટા ભેગા કરી અને એક વખત સિલેક્ટ કરીએ છીએ કે દરેકનો ફોટો ડબલ ફોટા ના થઈ જાય અને દરેકને અલગ અમે ફોટો બધાને અલગ અલગ ફોટો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને કોઈનો જર્નાલિઝમ પર ફોટો હશે, કોઈનો કલાકારી પર ફોટો હશે, એટલે બધાના અલગ અલગ ફોટા હોય છે અમારા.